મિત્રો, કેમ છો બધા મજામાં ને? હું પણ એકદમ મોજમાં જ છું. તો મિત્રો, આજે આપણે એક જબરજસ્ત વિડીયો લઈને આવી ગયા છે અને જો તમે ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને લાઇક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણા વિડીયો ખેતીવાડીના ઝાઝા હોય છે, ટ્રાવેલિંગ ઉપર આ તો આપણે ક્યાંય જતા નથી અને ખેતીવાડીના વિડીયો હોય. તો અત્યારે આપણે જો મરચીમાં આંટો મારવા આવી ગયા છીએ. આપણી મરચી સોંપી એને 15-20 દિવસ થઈ ગયા છે. મરચીમાં અત્યારે કંઈ રોગચાળા જેવું છે નહીં અને અત્યારે આપણે સાંજના ટાઈમે આંટો મારવા આવ્યા છીએ. તો અત્યારે હું તમને બતાવું જો આપણી મરચી કેવી છે. હજી કાંઈ બહુ એવી બધી ખાસ છે નહીં, આ તો 15-20 દિવસ થયા છે એટલે ટૂંકમાં માપે માપે વધમાં ને વલમાં ને એવી છે. તો આ તમે જોઈ લ્યો, આપણી મરચી છે. આ જો આખી મરચી જોઈ લ્યો, 2-2.5 વીઘાની મરચી છે. આવી રીતે કંઈક આપણે વાવેતર કરેલું છે, તમે જોઈ શકો છો. જો આ સાંજનો ટાઈમ છે અને મિત્રો અત્યારે આપણે જે મરચીમાં નિરાકરણ કરી રહ્યા છીએ એટલે ખાસ તો એ જોવાનું છે કે આમાં કાંઈ રોગચાળો છે નહીં, છતાંય મરચી સારી રહે એ આપણે જોવાનું છે. સારી રહે, રોગચાળો ન હોય તો વધે અને રોગચાળો ન હોય તો મરચી ઓછા વેરેન્ટેજમાં સારું ઉત્પાદન આપે અને જો રોગચાળો વધી જાય તો પછી વેરેન્ટેજ વધી જાય, નફો આપણે એનો ઓછો થઈ જાય. એટલા માટે આપણે જોતું રહેવું પડે. અને ખાસ કરીને આપણા વિડીયો હવે બને ત્યાં સુધી જો લોંગ વિડીયો ન આવે તો શોર્ટ વિડીયો આપણે મૂકતા રહીએ છીએ, ખાલી ખેતીવાડીનો જ હોય, બાકી કંઈ આપણે ફેસવાળો મેકતા નથી. તો હવે બને ત્યાં સુધી આપણે એવું ટ્રાય કરશું કે કાયમિક આપણો વિડીયો આવતો રહે, તો જોતા રહેજો અને જોવાનું ચૂકતા નહીં વિડીયો. આ તમે જોવો અત્યારે અંધારું છે અને આવું કંઈક વાતાવરણ છે અને આ માંડવી છે બાજુમાં, તમે જોઈ શકો છો. અત્યારે આપણે આટલો ટાઈમ કાઢીને આવ્યા છીએ આટો મારવા. અને આગળ જે આપણે થોડીક વાવી છે ને એ 2-2.5 વીઘામાંથી થોડી ઘણી દેશી મરચી છે. જો અહીંથી 2, 4, 6, 8, 10 ને 11 સાં છે થાંભલી સુધી, એ આપણે દેશીના વાવ્યા છે. તો આ દેશી મરચી આપણે આ વર્ષે વાવી છે, તો આને પણ ઉજેરવાની છે અને બને ત્યાં સુધી આપણે ટ્રાય કરશું કે સારું ઉત્પાદન આવે એવું, કેમ કે દેશીમાં રોગ બહુ આવી જાય અને ઉછેરવામાં બહુ થોડીક તકલીફ પડે છે. અત્યારે તો કાંઈ વાંધો દેખાતો નથી, રોગચાળો નથી દેખાતો. હમણાં બે દિવસથી વરસાદ રહી ગયો છે, તો આપણે એવી ટ્રાય કરશું કે મરચી સુધરી જાય અને હાઈ ક્લાસ પાકી જાય, પછી આપણે તમને કાયમી મરચીના અને જે તે કંઈ આપણે નવું વાવેતર થાય એના પણ વિડીયો મેકશું, તો જોતા રહેજો. અને આપણા કાયમિક વિડીયો આવે તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.